Diu દમણ અને દાદરા નગર હવેલી ભાજપના નવનિયુકત પ્રદેશપ્રમુખ મહેશ અગરીયાનું દિવભાજપ કાર્યાલયે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સંઘ પ્રદેશ Diu દમણ અને દાદરા નગર હવેલી ભાજપના નવનિયુકત પ્રદેશ પ્રમુખ મહેશ અગરિયા પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ દીવની આ પ્રથમ મુલાકાત હોય અને સાથે પ્રભારી દુષ્યંત પટેલ પણ દીવની મુલાકાતે બપોરે Diu એરપોર્ટ ખાતે પધારતા બંને મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી ભવ્ય સ્વાગત કર્યા બાદ દિવભાજપ કાર્યાલય Diu જિલ્લા ભાજપ પ્રમુખ મોહન લખમન, Diu જિલ્લા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, ગ્રામ પંચાયતોના સરપંચો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને Diu ભાજપના પદાધિકારીઓ એ ઉષ્માભેર ભવ્ય સ્વાગત કર્યું. Diu દમણ અને દાદરા નગર હવેલી ભાજપના નવનિયુકત 48 વર્ષીય પ્રદેશ પ્રમુખ મહેશ અગરિયાનો જન્મ 22 માર્ચ 1977ના રોજ દમણ ખાતે થયો હતો. Veer Narmad South Gujarat University, Daman Government College અને એમજીએમ એજ્યુકેશન સોસાયટી સાર્વજનિક વિદ્યાલય દમણ ખાતે ઉચ્ચ અભ્યાસ કર્યા બાદ એબીવીપી સાથે જોડાઈ ને રાજકારણની શરૂઆત કરી. સંગઠન અને સામાજિક કાર્યો કરીને લોકચાહના મેળવીને આજે અધ્યક્ષ બનતા મોટી જવાબદારી સ્વીકારી અનેકો પડકારોનો સામનો કરવો પડશે, જેમાં નારાજ કાર્યકરોને ફરી સક્રિય કરી નારાજગી દૂર કરી આવનારી ગ્રામ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ પાર્ટીને નુકસાન કરના ઉપર બાજ નજર રાખી સંગઠનને વધુ મજબૂત કરવાની ચુનૌતીઓનો પણ સામનો કરવો પડશે. અધ્યક્ષ બનતા કાર્યકરોમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ છવાઈ ગયો હતો અને આવનાર દિવસોમાં પાર્ટી દ્વારા અનેક સ્થળોએ અધ્યક્ષનો સત્કાર સમારોહ પણ યોજાશે. બિપિન બામણિયા, Diu.
પ્રદેશ અધ્યક્ષ બન્યા પછી પ્રથમવાર Diu જિલ્લાની મુલાકાતે હું આવ્યો છું. આ મુલાકાત દરમિયાન આ જિલ્લાના અધ્યક્ષ મોહનભાઈ અને એમની ટીમ સતત મારા જોડે આજે કામકાજી બેઠકમાં અહીં ઉપસ્થિત છે. એમાં નગરપાલિકાના કાઉન્સિલરો હોય, જિલ્લા પંચાયતના મેમ્બરો હોય કે સરપંચો હોય, એમની જોડે આ કામકાજની બેઠકો આજે થઈ હતી. અને આ આવનારા દિવસોમાં જ જે જિલ્લામાં ચૂંટણી થઈ રહી છે એના ભાગરૂપે માન્ય પ્રભારીજી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હું પ્રથમવાર અધ્યક્ષના રૂપે અહીં આવ્યો છું, તો એમણે જે સ્વાગતનો એક કાર્યક્રમ રાખ્યો હતો. આવનારા ઇલેક્શનમાં એવું હોય છે, ભારતીય જનતા પાર્ટી તો આમે 365 દિવસ ચાલનારી પાર્ટી હોય છે, કે આમાં કોઈ સ્પેસિફિક એજન્ડા હોતા નથી, પરંતુ જે કોઈ નાની મોટી સમસ્યા હોય એ કાઉન્સિલરો, સરપંચ અને જિલ્લા પંચાયત જોડે અમે ચર્ચા કરીશ અને એ ચર્ચા દરમિયાન અમે આશ્વાસન કર્યું છે કે જે તમારી સમસ્યા છે એ ટૂંક સમયમાં દૂર કરશે.
સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ છે.
તો સંગઠનમાં હવે જિલ્લાની ટીમ નવી બનશે, એ ટૂંક સમયમાં બનશે. તદુપરાંત પ્રદેશની ટીમ પણ બનશે, એમાં Diu જિલ્લાના ભાઈઓને પણ આવરી લેવામાં આવશે.